Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આગામી 2 વર્ષમાં નગરપાલિકાઓમાં ક્લસ્ટર અભિગમથી waste to energy plant બનાવવાની રાજ્ય સરકારની યોજના. Surat railway station 1446 કરોડ રૂપિયાના ખર્ચે અદ્યતન મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ બનશે. રાજ્યની તમામ આશ્રમ શાળાઓ શિક્ષણ વિભાગની સીધી દેખરેખ હેઠળ રહેશે. ગાંધીનગર સાયબર ક્રાઇમે લોકોને કોલ કરીને ડિજિટલ અરેસ્ટના નામે નાણાં પડાવનાર આરોપીની ધરપકડ કરી. અને રાજ્યમાં ઠંડા પવનોનું મોજું ફરી વળતા ઠંડીનો પારો ગગડ્યો. નલિયામાં 7.8 ડિગ્રી સેલ્સિયસ તાપમાન. સમાચાર વિગતવાર. આગામી 2 વર્ષમાં નગરપાલિકાઓમાં ક્લસ્ટર અભિગમથી waste to energy plant બનાવવાની સરકારની યોજના છે એમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે. ગઈકાલે વર્તમાન સરકારના 2 વર્ષની સમાપ્તિ પ્રસંગે ગાંધીનગરમાં આયોજિત એક કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ જણાવ્યું કે રાજ્ય સરકારે યુવા શક્તિ કૌશલ્યને જનતાની સેવામાં જોડવા સરકારી વિભાગોમાં ભરતી કેલેન્ડર અનુસાર સ્પર્ધાત્મક પરીક્ષાઓની ભરતી પ્રક્રિયાને પ્રાથમિકતા આપી છે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં નિમણૂક પામેલા 580 યુવાનોને નિમણૂક પત્રો એનાયત કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે ગાંધીનગરમાં પ્રાકૃતિક કૃષિ પોર્ટલ લોન્ચ કર્યું હતું. રાજ્યભરમાંથી આવેલા એફપીઓને વિવિધ સહાયના ચેક અર્પણ કરાયા હતા. રાજ્ય સરકારના 2 વર્ષની સમાપ્તિ પ્રસંગે ફાર્મર્સ પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન એફપીઓના પ્રતિનિધિઓ સાથે સંવાદમાં મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ખેડૂતોને સામૂહિક ખેતી કરવાનો ભારપૂર્વક અનુરોધ કર્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકાર ખેતીમાં નવીનીકરણ અને સુધારા માટે સતત પ્રયાસો કરી રહી છે. Surat railway station અંદાજે 1446 કરોડ રૂપિયાના ખર્ચે અદ્યતન મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ બનશે, જેમાં રેલવે સ્ટેશનની સાથે બસ સ્ટેશન અને મેટ્રો સ્ટેશનને પણ જોડવામાં આવશે, જેથી લોકો માટે મુસાફરી સરળ બનશે. વર્ષ 2026ના ડિસેમ્બરના અંત સુધીમાં આ પ્રોજેક્ટ પૂરો થઈ જશે. પશ્ચિમ રેલવેના મુખ્ય જનસંપર્ક અધિકારી વિનીત અભિષેકે આ પ્રોજેક્ટ વિશે વધુ માહિતી આપી હતી.
हमारे यात्रियों के लिए एक वर्ल्ड क्लास फैसिलिटी मुहैया हो और इसी हिसाब से इसकी परिकल्पना की गई है कि जितने भी मोड ऑफ ट्रांसपोर्टेशन हो, चाहे वो बस हो, मेट्रो हो, हाई स्पीड रेल हो, इन सभी से ये फुल्ली इंटीग्रेटेड हो और यात्रियों को यहाँ से जिस भी दिशा में या जिस भी मोड ऑफ ट्रांसपोर्टेशन लेना चाहें वो आसानी से ले सके। दूसरा ये भी इंश्योर किया जा रहा है कि जो इसकी कैपेसिटी हो, जिसमें 2000 यात्री एक साथ वेट कर सकेंगे।
પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝનમાં નવી રચાયેલી Divisional Railway Consumer Connectivity Committee ડીઆરયુસીસીની પ્રથમ બેઠક Divisional Railway Manager Office, Ahmedabad ખાતે યોજાઈ હતી. કમિટીના ચેરમેન અને ડિવિઝનલ રેલવે મેનેજર સુધીરકુમાર શર્માએ કમિટીના મુસાફરોની સુવિધાઓ વિકસાવવાને પ્રાથમિકતા આપવાની ખાતરી આપી હતી. કમિટીના સેક્રેટરી અને સિનિયર ડિવિઝનલ કોમર્શિયલ મેનેજર અનુ ત્યાગીએ જણાવ્યું હતું કે અમદાવાદ ડિવિઝનના અમદાવાદ, સાબરમતી, ગાંધીધામ અને ભુજ સ્ટેશનનો પુનઃવિકાસ કરવામાં આવી રહ્યો છે અને અમૃત સ્ટેશન યોજના હેઠળ 16 રેલવે સ્ટેશનોનો પુનઃવિકાસની કામગીરી પણ ચાલી રહી છે. રાજ્યમાં સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ તથા આદિજાતિ વિભાગની હસ્તકની અનુદાનિત આશ્રમ શાળા પર હવે શિક્ષણ વિભાગની સીધી નજર રહેશે. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા આ અંગે સત્તાવાર ઠરાવ બહાર પાડવામાં આવ્યો છે, જે મુજબ હવે શિક્ષણ વિભાગના અધિકારીઓ આશ્રમ શાળાની મુલાકાત લઈ શકશે. આ ઉપરાંત ત્યાં ભણતા બાળકોની સત્રાંત અને મૂલ્યાંકન કસોટી લેવાશે. હવે આશ્રમ શાળાઓને પણ ગુણોત્સવ હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોને પોતાના આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે શહેર સુધી ના જવું પડે તે માટે ટપાલ વિભાગે એક મોટું પગલું ભર્યું છે. હવેથી દુર્ગમ ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકો ટપાલ વિભાગની મદદથી ઈ કેવાયસી કરાવીને પોતાના આધાર કાર્ડમાં જરૂરી ફેરફાર કરાવી શકશે. આ વિશે વધુ માહિતી આપે છે ઉત્તર ગુજરાત ક્ષેત્રના પોસ્ટ માસ્ટર જનરલ કૃષ્ણકુમાર યાદવ.
जिनका भी मोबाइल नंबर अपडेट नहीं है, वो डाकघरों में आकर करके आधार सेंटर पर इसको अपडेट करा सकते हैं। और दूसरी सुविधा है कि आप अपने इलाके के डाकिया के माध्यम से घर बैठे अपना मोबाइल नंबर अपने आधार में जो है अपडेट करा सकते हैं। उसके लिए जो निर्धारित फीस है, सिर्फ वो आपको अदा करनी पड़ेगी और ये आपके लिए बहुत सहूलियत भी होगा कि आपको शहर या किसी बड़े क्षेत्र में आकर करके नहीं भटकना पड़ेगा।
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. મોરબી જિલ્લાના વિકાસ કાર્યોની ગુણવત્તા જાળવવા માટે જરૂર પડે તો એજન્સીને બ્લેકલિસ્ટ કરવા જિલ્લાના પ્રભારી મંત્રી અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાએ જણાવ્યું છે. ગઈકાલે જિલ્લાના વિકાસ કાર્યોની સમીક્ષા કરવા સંકલન સમિતિની બેઠકમાં તેમણે શહેરથી લઈ ગ્રામ્ય કક્ષા સુધી લોકોના વિવિધ પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ આવે તેવી વ્યવસ્થા ગોઠવવા જણાવ્યું છે. રાજ્યકક્ષાના પંચાયત અને કૃષિ અને જિલ્લા પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને મહીસાગરના બાલાસિનોર ખાતે નગરપાલિકા કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ. આ બેઠકમાં પાણી, રોડ, રસ્તા, ગટર અને આવાસ યોજના જેવા વિવિધ પ્રશ્નો રજૂ કરાયા હતા. આ પ્રશ્નોનો સમયમર્યાદામાં નિકાલ કરવા પ્રભારી મંત્રીએ સૂચનો કર્યા હતા.
gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા 15 અને 16 ડિસેમ્બરના રોજ યોગ સેવક શિશપાલજીના અધ્યક્ષસ્થાને આહવા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે શીતકાલીન યોગ શિબિર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. 15 ડિસેમ્બરે સાંજે 5થી 7 અને 16 ડિસેમ્બરે સવારે 6:15થી 8:15 કલાક દરમિયાન યોગ શિબિર યોજાશે. આ શિબિરનો મુખ્ય હેતુ લોકોને માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આવનારી પેઢીમાં યોગ અંગે જાગૃતિ લાવવાનો તેમજ લોકોને યોગ તરફ પ્રેરવાનો છે. ઉલ્લેખનીય છે કે યોગને પ્રોત્સાહન આપવા માટે રાજ્યના રમતગમત વિભાગ હેઠળ gujarat રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવી છે. ડાંગ જિલ્લા નહેરુ યુવા કેન્દ્ર દ્વારા આગામી 16થી 19 ડિસેમ્બર દરમિયાન તાલુકા કક્ષાની વિવિધ રમતગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આહવા, વઘઈ અને સુબીર તાલુકાઓમાં કબડ્ડી, ખોખો, 100 મીટર, 400 મીટર દોડ, લાંબી કૂદ જેવી વિવિધ રમતગમત સ્પર્ધાઓ યોજાશે. આ સ્પર્ધામાં 15થી 29 વર્ષની વયના યુવક યુવતીઓ ભાગ લઈ શકશે. ઇચ્છુક ખેલાડીઓએ નહેરુ યુવા કેન્દ્ર આહવાનો સંપર્ક કરવો. ગાંધીનગર સાયબર ક્રાઇમે લોકોને કોલ કરીને ડિજિટલ એરેસ્ટ દ્વારા નાણાં પડાવનાર આરોપીની ધરપકડ કરી છે. ચેતન કોકરે નામના શખ્સે ટેલિગ્રામ અને સ્કાઇપ એપ્લિકેશન મારફતે કોલ કરીને પાર્સલ આવ્યું હોવાનું કહીને અંદર માદક પદાર્થ હોવાનું જણાવીને ખંડણી માંગતો હતો. તેણે ફરિયાદી પાસેથી 3 કરોડ 99 લાખ રૂપિયા પડાવ્યા હતા. એક દિવસમાં 100 જેટલા કોલ કરીને છેતરપિંડી કરતી ચાઇનીઝ કંબોડિયન ગેંગના આ ભારતીય સભ્યના મોબાઈલમાંથી વીડિયો મળી આવ્યા છે, જેમાં એક બિલ્ડિંગમાં 50 જેટલા લોકો કામ કરતા હોવાનું દેખાય છે. રાજ્યમાં ઠંડા પવનોનું મોજું ફરી વળતા આઠ શહેરોમાં ઠંડીનો પારો 13 ડિગ્રીથી નીચે નોંધાયો હતો. નલિયા 7.8 ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું હતું. જમ્મુ કાશ્મીર સહિત સમગ્ર ઉત્તર ભારતમાં સૂકા ઠંડા પવનની અસરને પગલે છેલ્લા 4 દિવસથી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે. ગુરુવારે રાજકોટમાં 9.1 ડિગ્રી, ડીસામાં 10.5, પોરબંદરમાં 11.5, કંડલામાં 11, અમરેલીમાં 12.4, ગાંધીનગરમાં 13.2 અને અમદાવાદમાં 13 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે લઘુત્તમ તાપમાનમાં કોઈ નોંધપાત્ર ફેરફાર નહીં થાય. આગામી 5 દિવસે તાપમાન 13થી 15 ડિગ્રી વચ્ચે રહેશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 2 દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઠંડા પવનો ફૂંકાશે. હરિયાણા વિધાનસભાના અધ્યક્ષ હરવિંદર કલ્યાણે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાથે ગાંધીનગરના રાજભવનમાં શુભેચ્છા મુલાકાત લીધી હતી. અંતમાં મુખ્ય સમાચાર. આગામી 2 વર્ષમાં નગરપાલિકાઓમાં ક્લસ્ટર અભિગમથી waste to energy plant બનાવવાની રાજ્ય સરકારની યોજના.
સુરત રેલવે સ્ટેશનને 1446 કરોડ રૂપિયાના ખર્ચે અદ્યતન મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ બનશે. રાજ્યની તમામ આશ્રમ શાળાઓમાં શિક્ષણ વિભાગની સીધી દેખરેખ હેઠળ રહેશે. ગાંધીનગર સાયબર ક્રાઇમે લોકોને કોલ કરીને ડિજિટલ અરેસ્ટના નામે નાણાં પડાવનાર આરોપીની ધરપકડ કરી અને રાજ્યમાં ઠંડા પવનોનું મોજું ફરી વળતા ઠંડીનો પારો ગગડ્યો. નલિયામાં 7.8 ડિગ્રી સેલ્સિયસ તાપમાન. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.